ભચાઉ શિકારપુરમાં મંજૂરી વિના લાઇન નખાતા ખેડૂતોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો. માલિકીની જમીનમાં કામ શરૂ કરાતા ધરતીપુત્રો ખાડામાં બેસી ગયા. પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો. શિકારપુર ગામમાં ખેડૂતોની માલિકીની ખેતીની જમીનમાં કોઈપણ પ્રકારના પૂર્વ મંજૂરી લીધા વિના તેમજ વળતર ચૂકવ્યા વગર ઇલેક્ટ્રિક પાવર ગ્રીડ લાઇન નાખવાની કામગીરી શરૂ કરાતા ખેડૂતોમાં ભારે રોષ પ્રસર્યો હતો.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.